પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો ગુજરાતમાં અમલ કરાવવા ખેડૂત આગેવાનની માંગ. મુખ્યમંત્રીને પત્ર લખી કરી રજૂઆત. ખેડૂત આગેવાન જયેશ દેલાડે કહ્યું, ખેડૂતોને સહાયની નહીં, નુકસાની વળતરની જરૂર છે. ગુજરાત રાજ્યમાં સતત 3 વર્ષથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સતત વરસતા કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો તૈયાર થયેલ પાક વરસાદમાં ભીંજાઈ પલળી જવાથી ખૂબ જ મોટા પાયે નુકસાન થવા પામેલ છે. જળવાયુ પરિવર્તનને કારણે ઘણીવાર ચોમાસામાં વધુ વરસાદથી પાક નષ્ટ થઈ જાય છે, તેમજ જમીનનું ભારે ધોવાણ પણ થાય છે. આવા સંજોગોમાં ખેડૂતો સહાય નહીં પરંતુ યોગ્ય વળતર મળે એવી અપેક્ષા રાખે છે. ભારત દેશમાં મહત્તમ રાજ્યના ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ભારત સરકારની મદદથી લાગુ કરવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં આ યોજના લાગુ પાડવામાં આવેલ નથી, જેને કારણે ગુજરાતના ખેડૂતોને મોટા પાયે નુકસાન થવા પામેલ છે. આવા સંજોગોમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સહકારથી સમૃદ્ધિના વિચારને અનુમોદન કરી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનું પ્રીમિયમ સહકારી બેંકો મારફત લઈ સહકારી બેંક દ્વારા વીમા કવચ આપી ખેડૂતોને યોગ્ય વળતર અપાવી શકાય છે. ગુજરાતના ખેડૂતો માટે ત્વરિત પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાગુ કરવા માટે ખેડૂત આગેવાન જયેશભાઈ દેલાડે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી છે. જગદીશ ભરવાડ, NEWS 14 Surat.
Jayesh Delad, ખેડૂત આગેવાન. સમગ્ર વિશ્વમાં જળવાયુ પરિવર્તનને કારણે સૌથી વધારે ખરાબ અસર ખેડૂત, ખેતી પર અને એના સાથે જોડાયેલા પશુપાલકો પર થઈ રહી છે, પશુઓ પર થઈ રહી છે. તમે છેલ્લા 3 વર્ષથી જોઈ રહ્યા, સતત જળવાયુ પરિવર્તનને કારણે માવઠાઓ થઈ રહ્યા છે, વરસાદની સિઝનમાં વધુ વરસાદ થઈ રહ્યો છે, એને કારણે ખેતી પાકોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જુઓ તો જે રીતે હવે નુકસાન થાય ત્યારે મુખ્યમંત્રી સહાય ફંડમાંથી મોટી મદદ થતી હોય છે, પણ જે રીતે માવઠાઓ થઈ રહ્યા છે, કુદરત ઉઠી રહી છે, એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. હાલમાં જે માવઠું થયું એમાં તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં 10 લાખ હેક્ટરથી પણ વધારે ખેતી પાકો પર અસર થઈ છે, ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ત્યારે જ્યારે ભારત સરકાર અને સમગ્ર ગુજરાત સિવાયના રાજ્યોમાં તમે જોવો તો જે રીતે પ્રધાનમંત્રી ફસલ યોજના ખૂબ જ સફળતાથી ચાલી રહી છે, ગુજરાતમાં પણ એનો અમલ હતો, પણ છેલ્લા 3-4 વર્ષથી જે રીતે બંધ કરવામાં આવી છે અને જે રીતે આટલું મોટું નુકસાન થતું હોય ત્યારે સ્વાભાવિક છે ખેડૂતોને ખૂબ જ મોટી અપેક્ષા હોય છે. ત્યારે અમે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ કરી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં પણ પ્રધાનમંત્રી ફસલ યોજના લાગુ કરવામાં આવે અને ખેડૂતોને જે રીતે નુકસાન થઈ રહ્યું છે એમાં તમે જુઓ તો ખેડૂતોને નુકસાન માટે જે રીતની સ્થિતિ બની છે એમાં આ ફસલ યોજનાથી ખેડૂતોને મુખ્ય લાભ થાય એવી અમારી વિનંતી છે.